ભાવનગરના પ્રખ્યાત યાત્રાધામ bagdana ખાતે ગુરુ આશ્રમના સેવક નવનીતભાઈ બાલધરિયા પર થયેલા હુમલાના મુદ્દે કોળી સમાજ મેદાને આવ્યો છે. ન્યાયની માંગ સાથે કોળી સમાજના અગ્રણી નેતાઓએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની રજૂઆત કરી. બેઠકમાં કેબિનેટ મંત્રી પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા સહિતના ધારાસભ્ય hira solanki અને ઉમેશ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. કુલ લગભગ 15 જેટલા ધારાસભ્ય અને 3 સાંસદોએ એક સરખી માંગ ઉઠાવી હતી. ખાસ કરી અને રજૂઆતમાં કેસની નિષ્પક્ષતા તપાસ માટે જે છે તે એસઆઈટી રચવાની અથવા તો ડીઆઈજી કક્ષાના અધિકારીઓને તપાસ સોંપવાની માંગણી ઉઠી છે. હુમલામાં જયરાજસિંહ આહિર પર આરોપ લગાવવામાં આવ્યા છે, તેમ છતાં પણ તેમની ધરપકડ ન થતા આ બાબતે અસંતોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. નેતાઓએ સ્પષ્ટ કહ્યું છે કે આ લડાઈ કોઈ સમાજ સામે નથી, પરંતુ અસામાજિક તત્વો સામે છે. મુખ્યમંત્રીએ કાયદા મુજબ કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
જયરાજભાઈ હશે જો આમાં તોમતદાર તો જયરાજભાઈ બી આવી જશે. જે તોમતદાર હશે, જે વાસ્તવિકતા, અમે કોઈનું નામ લેવા માંગતા નહીં, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કદાચ કોઈક આમાં વ્યક્તિગત કોઈ સંડોવણી જેની હશે એ વિઝ્યુઅલ તપાસવામાં આવશે, કોલ ડિટેલ્સ તપાસવામાં આવશે અને એમાં પછી જે કોઈ દોષી હશે એના પર કાર્યવાહી કરવામાં આવશે. મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે થોડીક ઝડપથી આ નિવેદન આપવામાં આવ્યું હતું અને તપાસ વ્યવસ્થિત દિશાએ નહોતી થઈ અને એના પછી જે તપાસ થઈ રહી છે એ અમને લાગે છે કે આ તપાસ સાચી દિશાએ થવા માંડી છે. મુખ્યમંત્રી સાહેબે સ્પષ્ટ કીધું છે કે આમાં જે ન્યાયની વાત હશે, જે સાચું હશે એ જ કરશે સરકાર એમાં સહયોગ આપશે. એટલે આ 15 15 ધારાસભ્ય સાંસદોને બી એવું લાગ્યું છે કે નહીં અમારા, અને આપના માધ્યમથી એક અમારા સમાજને એક વિનંતી કરું છું આપના માધ્યમથી બધા પ્રતિ કે કોઈ સમાજ પ્રત્યે કોઈ ટીકા ટિપ્પણી ખોટી ન કરે, કોઈ બહેનો દીકરીઓ ઉપર ટીકા ટિપ્પણી ન કરે. આ આપણે જે નવનીતભાઈને ન્યાય મળવા માટેની વાત છે, નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની વાત છે અને સાચી દિશાએ તપાસ થઈ અને જે કોઈ આમાં દોષી થશે એને કાર્યવાહી થાય એવું માત્ર ને માત્ર અમારે આવેદનપત્ર એક આપવામાં આવે. બસ સાહેબે એ જ કીધું છે, સાચી દિશાએ તપાસ થશે અને આમાં કોઈ રાજકીય, બીજી વાત એક કરું, કોઈ રાજકીય દાવપેચ આમાં લેવા માંગતા નથી. જે કોઈ મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં આમાં જોયું છે કે હીરાભાઈને આનો વાંધો છે, હીરાભાઈને આના સાથે વાંધો છે, તો એવું બિલકુલ બી નહીં, બિલકુલ બી છે નહીં ને ક્યારેય આવા દાવપેચ લેવા માટે હું ક્યારેય કામ કર્યું નથી ને આ ભવિષ્યમાં બી ક્યારેય આવું કામ કરીશ નહીં.